આ ચમત્કારો છે ને એ પરમાત્માને હારે નથી જોડતા. આ બરાબર તમારા મગજમાં બેહાડી લેજો. કોઈ આમ કરીને આમ હાથમાંથી શેન કાઢે ને આમ કરીને આમ હાથમાંથી ફૂલ કાઢે ને, એ બધી નાટક અને ડુપ્લિકેટ યાની એક જાદુ ટોના છે. હા, પાણી માથે આસન વાળીને બેહી જાય ને પાણીનો ડુબાડે, એનો અર્થ એને ભગવાન મળી જાય નહીં. જળ તત્વની સીધી લો તો જળ ડુબાડે નહીં, શું ફરક પડી જાય? અષ્ટ સિદ્ધિઓમાં એક સિદ્ધિ છે. અગ્નિમાં તમે બેહી જાઓ તો અગ્નિ તમને ન બાળે, કારણ કે અગ્નિ અગ્નિ ન બાળે. કે તમારા આખા શરીરમાં અગ્નિ છે, તમે અગ્નિ તત્વમાં જોડાઈ જાઓ તો અગ્નિમાં કેવી રીતે અગ્નિ બને? જળમાં જળ કેમ ડૂબે? આ બધી સિદ્ધિઓને તમે બહુ બહુ બધા એમ માને ફલાણા આમ છે. નહીં નહીં નહીં, તમારા ખીચામાં પત્ર પડ્યો હોય કોઈ વાંચીને બેઠો બેઠો કહી દે કે તમારા ખીચામાં આ લખેલું છે, તો હું એ ચમત્કારી થઈ ગયો. તમે ઘરે હું વાત કરીને આવ્યા છો, બેઠા બેઠા કહી દેવાય તો એ હું ચમત્કાર થઈ ગયો. એ બધુંય થાય, પણ ઈશ્વર નથી. હા, આ યાદ રાખજો. જે વ્યક્તિને પરમાત્મા સુધી જવું એ કોઈ દી ચમત્કારને નથી માનતો, એ ખાલી નમસ્કારને માને છે, એ શરણાગત.